નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મિત્રો, વાયદા બજારમાં મજબૂતાઈ અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, જીરાની બજારમાં વેચવાલી સ્થિર હતી, પરંતુ સામે વાયદામાં પણ થોડી મૂવમેન્ટ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે અને મંદીઓમાં જીરાની આવકો સારી છે, પરંતુ વરસાદની આગાહી અને દેશના કેટલાક ભાગમાં વરસાદ ચાલુ હોવાથી અત્યારે કોઈ વધારવાનું જીરું લેવા તૈયાર નથી અને દરેક જીરામાં ભેજ વધી જવાનો ડર છે. આવી સ્થિતિમાં જીરાની બજારમાં આગળ ઉપર કેવી વેચવાલી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે બજારમાં અત્યારે ઊંઝામાં જ વેચવાલી સરેરાશ પંદર હજાર ગુણીની આસપાસ થઈ હતી અને આગામી દિવસોમાં જો આવકો વધે તો બજારો વધવા મુશ્કેલ છે, પરંતુ ચોમાસાની વિદાય બાદ જો આવકો દસ હજાર બોરીની અંદર અને સૂકા માલ આવવા લાગે તો વેપારો થોડા વધી શકે છે અને બજારને ટેકો મળી શકે છે. તો મિત્રો, આજે વાયદા બજારમાં બસો ને એંસી રૂપિયાનો સુધારો થયો હતો, તો હજી જીરાના ભાવમાં તેજી થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજાર ત્રણસો પંચોતેરથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવનથી પાંચ હજાર ને એકાવન રૂપિયા, જેતપુર ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા, બોટાદ ચાર હજાર બસો પંચોતેરથી ચાર હજાર નવસો ને પંદર રૂપિયા, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો રૂપિયા, હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને છોતેર રૂપિયા, ઊંઝા ચાર હજાર એકસો ચાલીસથી પાંચ હજાર સાતસો ને એકવીસ રૂપિયા, હારીજ ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, પાટણ ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર સાતસો ને એંસી રૂપિયા, રાધનપુર ત્રણ હજાર આઠસો સાઠથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા.